ગાઈસ, કેમ છો બધા? મજામાં હશો? આપણે નીકળી ગયા છીએ લેહ લદાખ. જેમ કે લેહ લદાખ નહીં, આપણે નીકળી ગયા છીએ અમારા બાજુના ગામમાં, દેવધરીની બાજુમાં જ એક ગામ છે, ત્યાં નીકળી ગયા છીએ, જેનું નામ છે સજન ડુંગર. જોઈ શકો છો, અહીંયા કઈ કામ ચાલુ છે. અહીંયા એક મસ્તીનો ચકલા માટે એક માળો મૂકેલો છે અને આ છે ડુંગર. આની ઉપર જઈને આપણે નાસ્તો કરવાનો છે. અને મારા ફ્રેન્ડ લોકો પણ ઊભા છે, મારી વાટ જોવે છે. આ બધું નવું બન્યું છે, આ નવું બન્યું છે, અહીંયા પણ નવું બન્યું છે અને આ લોકો અહીંયા આવી ગયા છે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ.
તમે ક્યાં?
આવો હાલો, એમ આવી ગયા. તો આ છે આપણી મંજિલ. તો બધા હેલો કહી દો ભાઈ. આ છે રવિભાઈ, આ છે રણજીતભાઈ ને આ છે અનિલભાઈ. તો અહીંયા જંગલ વિસ્તાર આવી ગયો એટલે અહીંયા મસ્ત મજાના રોજડા પણ છે, તમે જોઈ શકો છો. અહીંયા ગુફા આવેલી છે. લોકો કહે છે કે સીધી જુનાગઢ જાય છે અને આજે પરકમ ને આ પરકમ થવાનું છે એટલે સીધે સીધું ત્યાં નીકળી જવાય આ ગુફા. ચાલો જરાક જોતા આવી. બાકી અહીંયાથી જો પગ લપટ્યો એટલે સીધા નીચે. આ છે, લોકો કહે છે સીધું Girnar અહીંથી જવાય છે. ખબર નહીં હવે કોણ ગયું હોય છે. ચાલો આગળ બન્યા રહો મારી સાથે. આપણે એક નજારો આ બાજુ મારતા જઈએ. અહીંયાથી જોવાની બહુ મજા આવે નીચે. તમે જોઈ શકો છો આ નજારો, એકદમ ધુમ્મસ વાળું વાતાવરણ છે. ઓક્સિજન ની કમી લાગે છે અહીંયા, લાગે છે ઓક્સિજન બહુ ઓછું હોય એવું આજે લાગે છે. હજી આપણે ઉપર જવાનું છે, મારી સાથે બન્યા રહીજો, તમને દેખાડે છે એક નજારો. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ ડુંગરની ઠેઠ ઉપર, ટોચ ઉપર. અને અહીંયા દેવધરીનું નાનું Girnar છે. અમે આને mini girnar તરીકે ઓળખીએ છીએ. તમે પણ અહીંયા મજાક લ્યો, મજાક નહીં મજા લ્યો, મજા મજાક થઈ ગઈ, મજા મજામાં.
ચાલો, અમારા નાસ્તા પાણી તૈયાર થઈ ગયા છે, બધા અહીંયા બેસી જશે અને લોકેશન નો નજારા લેતા જશું.
થોડાક ઢાળ પડતા આવે ચલાય લેંગે.
આ એકદમ ધુમ્મસ છે, પણ નજારાની મજા સાથે સાથે નાસ્તા પાણીની પણ મજા લઈ લઈશું. તો બન્યા રહો અમારી સાથે.
હા, અંચર આવો, લાવો અંચર કેમેરો.
ખાવા.
હાલો નાસ્તો કરવા.
તો ચાલો નાસ્તા પાણી ખોલો હવે. હાલો,
હાલો જમવાનું ખાવા.
ફાઇનલી આપણે બધે ફરી લીધું છે, હવે જાવી છીએ નીચે. ચાલો, વાતાવરણ મસ્ત ચોખ્ખું થઈ ગયું છે.
ઓર આવી ગયા હતા હકીકતમાં પાછી.
તો ફાઇનલી આપણે અત્યાર સુધી ઘણું બધું ફરી લીધું. હવે આપણે જઈ રહ્યા છીએ ઘર તરફ, તો પગથિયા ઉતરી જઈએ. બહુ મજા આવી આજે, ઘણું બધું દોસ્તો સાથે મજા કરી. તો નજારો તમે જોવો થોડોક આગળની સાઈડનો, ખૂબ મસ્ત મસ્ત વ્યૂઝ આવ્યા છે આજે. તો આપણે આવા જ વિડીયો તમારી સાથે શેર કરતા રહીશું, મારી સાથે બન્યા રહેજો હંમેશા માટે. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. 1K જલ્દીથી જલ્દી કરાવજો. 1K પછી 1 મિલિયન તમારી પાસે માંગશું અમે આગળ, પેલા 1K કરાવજો. ફ્રેન્ડ બધા વયા ગયા અને આપણે પણ આપણા દેવધરી તરફ જઈએ છીએ. એ લોકો ઓલી સાઈડનો રસ્તો પકડ્યો છે, હું આ કાચો રસ્તો પકડ્યો છે. આપણે અમારી પાછળ તમે બોર્ડ જોઈ શકતા હશો, ત્યાંથી જ મેં ચાલુ કર્યું હતું લોકેશન. તમને કદાચ ઊંધું દેખાતું નહીં હોય, બરોબર દેખાતું. તો અહીંયાથી મેં ચાલુ કર્યું હતું આ લોકેશનથી અને મારો વિડીયો અહીંયા જ ખતમ કરવા માંગુ છું. તો આજે મેં તમને ઘણું બધું બતાવ્યું, તમે જોયું. તો આજ માટે બસ આટલું જ તે, મળીશું નવા વ્લોગ સાથે. આજ માટે બસ આટલું. Thank you for watching. Like, share, subscribe કરવાનું ભૂલશો નહીં.